નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. મહેસાણાથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં આકાશે ફરી એકવાર કમોસમી વરસાદની એન્ટ્રી થઈ છે. ત્યારે હવામાન વિભાગે મહત્વની આગાહી કરતા જણાવ્યું છે કે અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા વરસાદની શક્યતા છે, જેના પગલે ઉત્તર ગુજરાતમાં વાતાવરણમાં અચાનક પલટો જોવામાં આવી રહ્યો છે. ત્યારે મહેસાણા જિલ્લામાં વહેલી સવારથી જ હળવા છાંટા સાથે છૂટાછવાયા વરસાદ જોવા મળ્યો છે. ત્યારે જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં માપ પ્રમાણે વરસાદ નોંધાયો છે. મહેસાણામાં 6 મિલીમીટર, વિસનગરમાં 5 મિલીમીટર, ત્યારે વિજાપુરમાં 9 મિલીમીટર અને ખેરાલુમાં 2 મિલીમીટર, ત્યારે સતલાસણામાં 5 મિલીમીટર, બહુચરાજીમાં 6 મિલીમીટર, જોટાણામાં 6 મિલીમીટર, કડીમાં 2 મિલીમીટર અને ઊંઝામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે આ અચાનક વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ખેડૂતોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે એક તરફ પાક માટે લાભદાયી વરસાદ તો બીજી તરફ અણધાર્યા વરસાદની ચિંતા પણ જોવા મળી રહી છે.
લો પ્રેશર સર્જાવાના કારણે જે ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજ વરસી રહ્યા છે, જે કામોસી વરસાદ જેને કહેવાય, જે ખેડૂતોની ચિંતા સર્જાવી રહી છે. ખેડૂતોના પાક નિષ્ફળ જવાની ખૂબ જ ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. ખેડૂતોને નુકસાન કોણ ભરપાઈ કરશે તેની પણ ચિંતા સતાઈ રહી છે. વીમા કંપની પાકના નુકસાનને ભરપાઈ કરશે કે સરકાર એમને સહાય કરશે? પણ વાતાવરણમાં એકાએક પલટો આવતા જે ગરમીનો માહોલ હતો એ ઠંડીમાં એકદમ પલટો આવી ગયો છે. જે કહેવાય છે કે ઘરોના એસી જે ચાલુ હતા એમાં મોટાભાગના એસી પણ બંધ થઈ ગયા છે અને બિલકુલ માઉન્ટ આબુ જેવી ઠંડીનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. અને મહેસાણા જિલ્લાની અંદર ઠેર ઠેર વરસાદ, ધીમી ધારે પણ વરસાદ પડી રહ્યો છે. ચારો તરફ આજે દિવાળી જેવો માહોલ છે, છુટ્ટીઓનો ટાઈમ છે, રજાઓનો ટાઈમ છે. એ રજાઓના ટાઈમમાં પણ ટ્રાફિક ઓછો દેખાઈ રહ્યો છે, કારણ કે લોકોને બહાર નીકળવું ભારે ભારે અને પરેશાનીવાળી વસ્તુ થઈ રહી છે. KTV news, Mehsana, Kishore Gupta. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાવાના કારણે જે ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજ વરસી રહ્યા છે, જે કામોસી વરસાદ જેને કહેવાય, જે ખેડૂતોની ચિંતા સર્જાવી રહી.